જય દ્વારકાથી જય શ્રી રામ બધા મિત્રોને. મિત્રો, વાગી રહ્યા છે 8:30 અને આપણે રાતે ગયા હતા લીયો અહીંયા નવરાત્રિમાં. ઉઠવામાં બહુ મોડું થઈ ગયું, ગાયું દોવાઈ ગયું, દૂધ દેવાઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે સાવન આવ્યો છે સાંજે, આપણે એને લીયો નવરાત્રિમાં લઈ નતા ગયા એટલે આવ્યો છે. આજ આવું તો 500 રૂપિયા લઈ લેજે ભેગા, પાક્કું ને? હાલો, આજ સાવને આવી ગયા, સાંજે જાઉં તો ને હવે આપણે ગાયોને ભેહું નાખવાનું બાકી છે તો નાખી દઈ. બ્લોગ ઉતારી દઈ ને તો સાવન બ્લોગ ઉતારે ને આપણે જરાક માલને નાખી દઈ એટલે કામ થઈ જાય કમ્પ્લીટ. હાલે. હેલો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છે અત્યારે ગાયું ચારવા. 2-4 દિવસથી આવતા નતા, આજે આવ્યા હઈ. અને કાયમ છે ને આપણે વાડાની અંદર ગાયું ચરતી હોય આ બધામાં, પણ આજ છે અહીંયા બાવડાની પાછળ. હમણાં 2-3 દી પહેલાં આવ્યો ત્યારે અહીંયા ચરતી હતી અને આજે અહીંયા આવે છે. બહાર હવે ખડ સારું થઈ ગયું છે નદીને કાંઠે, એટલે અહીંયા હોય, નકર આ વાડાની અંદર હોય કાયમી. જાય નદીને કાંઠો હોય, મહાદેવનું મંદિર છે. તો મિત્રો, આપણે છે ને હું સાવન આવી ગયો તો અહીંયા આપણે ગાયું ચારતા હતા ત્યાં, તો હું સાવન બે ઊભા છે, ગાયું બધું આપણે અહીં ચરે છે. સાવન અહીં ઊભો તો શું કરવા આવ્યો? ગાયું ચારવા. તો આજ સાવન આવ્યો, રવિવાર છે તે ગાયું ચારવા આવ્યો છે, નકર તો એ ના આવે. પછી એને આજ રવિવાર છે તે આવ્યો છે, દર રવિવારે આવે મારે ભેગો કા. ને ગાયું બધું આપણે અહીં ચરે છે. આ બાજુ ખડ હવે વરસાદ આવ્યો તો કદાચ થોડો થોડો વરસાદ હતો અમારે એટલે લીલું થઈ જાય પાછું. આ બાજુ નદીને કાંઠે તો બધું ખડ લીલું જ છે હજી, એટલે અહીંયા ખાય વધારે. આમ શેઠ વાહુથી લીલું જ છે આમ કાંઠે ને કાંઠે. ઓલી બાજુ આપણે જાતી નથી.
પાણી પીવા ગઈ, પડી નથી. આગળ નીકળી જાય બારી. ગાય આપણી ગઈ હતી પાણી પીવા, લહરી ગઈ.
નાઈ લીધું.
નાઈ લીધું. તારે નાવું હે? કીધું હોત તો હું ઝાપટ મારે. તો હાલ પાણી પીતા પાતા આવી. હાલ હાલો, ઓલી બાજુ વયો જા તું. હાવ ક્યાં ખબર? ઓલ ઢકમાં ઉપજે, અહીંથી નીકળી જા. હાલો. હાલો હાલો હાલો. તો છે ને જરાક ઓલી બાજુ તૈયાર. હા હે, પાણી ભાઈ આવી. આ બધું હે, પણ અહીંયા હે ને ઓલી કડ ને હે, ઊંડું વધારે હે, ગાયું ના જાય. તો જોવાઈ જાય મિત્રો, અહીંયા પાણી પીએ ને, કદાચ અહીંયા પી લે છે, નકર પછી એવા છે ને બે નદી ભેગી થાય ને ત્યાં પી લઈએ. હાલો. બહુ હે તો આ ખડ બધું બહુ મસ્ત છે. અને હમણાં છેલ્લે જે ફૂલ વરસાદ આવ્યો હતો ને, એ નદી છે ને આ બધેમાંથી પાહરી ગઈ હતી આમાંથી, એટલે આ ખડ ત્યાં બગડી ગયું હતું થોડું. ને હવે પાછું કોયરું છે, એટલે હવે ખાય છે. તો આપણે આ વાછરી પાણી પી લીધું છે અહીંયા. બહુ હે. સાવનને ઉપાડ્યો આપણે અહીંયા ઢક છે ત્યાં, નકર હે ને ઢકમાંથી વહી જાય અંદર આમાં વાડામાં. અને હું પાછળ પાછળથી હાંકતો આવતો હતો. તો મિત્રો, 5:30 5:45 જેવો ટાઈમ થયો છે અને આપણે નીકળી ગયા છે ગાયું લઈને ઘરે. બા આપણી ગાય અહીં ઊભી છે, ટપુ કાકાની ભેં સામેની જગ્યાએ છે બધી. આપણે ઘર તરફ જઈએ છીએ. એ લગભગ હજી થોડીક આપણી વાહે આવ્યો હતો, એટલે એ કદાચ આવી છે મોડો. આ બધા ઓલા સામે ઝૂંપડી બનાવતા હતા. દૂજો ટપુ કાકો એરિયો. હો. તો મિત્રો, અહીંયા આપણે વ્લોગને એન્ડ આપીએ. અટાણે આપણે આવ્યા અહીં લીયો આજે, કાલે આવ્યા હતા. Like, share, subscribe કરતા આવજો, સસ્તો નહીં.